જો તમારામાં બિઝનેસમેન જીવતો હોય તો ધંધો જ કરજો, તમારામાં ખેડૂત જીવતો હોય તો ખેતી જ કરજો, તમારામાં કલાકાર જીવતો હોય તો ગાયનના ક્ષેત્રમાં જજો. હવે તો તમામ ક્ષેત્રમાં પટેલના દીકરા અને દીકરીઓ જવા લાગ્યા છે. જ્યાં તમને ગમતું હોય ત્યાં જજો, પણ સરકારી ક્ષેત્રમાં પણ આવજો, કારણ કે સરકારમાં બેઠા બેઠા એક પટેલના દીકરા તરીકેની મારી આ પીડા છે કે એ સરકારની અંદર બહુ ઓછી વ્યક્તિઓ આ સમાજમાંથી છે. આપણે ત્યાં આવીશું તો એને કારણે આપણે રાષ્ટ્રની સેવા કરીશું. આપણે ત્યાં આવવાનું છે એટલે બીજાને નુકસાન કરવા માટે નથી આવવું, પણ કમસે કમ જે સમાજની અંદર મેં જન્મ લીધો છે એ સમાજ પ્રત્યેનું મારું કંઈક ઋણ અદા થાય હું જો ત્યાં હોય તો. અને ત્યાં પહોંચવું હોય તો મેં આ બીજી વાત જે કરીને કે મહેનત પુષ્કળ કરજો. આમાં આવવું છે બધાયને. મને કેટલી વ્યક્તિઓ મળવા માટે આવે, સાહેબ મારે યુપીએસસી કરવું છે, અને વાંચવાનું તો એ નહીં, પાછું વાંચવાની તૈયારી નથી કરતા. બે કલાક કઈ વાંચવું નથી, વાંચવા બેઠા હોય, પરીક્ષાની તૈયારી કરતા હોય, સ્પર્ધાત્મક પરીક્ષાની. આમાં કેટલા એવા હશે કે આવનારી યુપીએસસી નું ફોર્મ ભર્યું હશે, ખાલી ભરવા માટે ભરી દીધું, બોલો હજી ચોપડા ગોતવા નીકળ્યા હોય કેટલાક, હે સાહેબ તો હું કઈ ચોપડી વાંચું? ભાઈ એ કઈ નથી વાંચવી, રેવા દેવા. વાંચવા બેઠા હોય તોય બે કલાક થાય ને કે હાલો હાલો હવે ફ્રેશ થવા જાય, ફ્રેશ થવા, બે કલાકમાં થાકી ગયા હોય. વાંચવું હોય કે મહેનત કરવી હોય તો જાતને સમર્પિત કરી દેજો. ફરી યાદ કરો સરદાર પટેલને, બેરિસ્ટર બનવા માટે લંડન ગયા. સાહેબ વાંચવા માટે જે લાઇબ્રેરીમાં જવું પડે ને, એ લાઇબ્રેરી માટે બાર કિલોમીટરનું અંતર કાપવાનું સાહેબ, બાર કિલોમીટર. આ પટેલનો દીકરો બાર કિલોમીટર ચાલીને જાય, બાર કિલોમીટર ચાલીને આવે, લાઇબ્રેરી ખુલે એ પહેલા પહોંચી જાય, અને છેલ્લે લાઇબ્રેરીનો પટ્ટાવાળો કે કે ભાઈ વલ્લભભાઈ બહાર નીકળો, હવે મારે બંધ કરવી છે. ત્યાં સુધી લાઇબ્રેરીમાં બેસીને વાંચે, અને ત્યારે દોઢ વર્ષમાં પહેલા નંબરે બેરિસ્ટર બનાય. આપણે સફળ થવું છે પણ રસ્તા બહુ ટૂંકા અપનાવવા છે. હું જ્યારે અહીંયા આવતો હતો ત્યારે મેં વાત કરી કે આ વિસ્તારમાં ચોરીનું પ્રમાણ કેવું? મને કે સાહેબ હાલે છે, હાઈ ક્લાસ. વાલીઓ સમજજો, આ ટેવ નહીં પાડતા. કેટલાક તો વાલીઓ ટેવ પાડે, દસમામાં હોય ને ત્યાં શિક્ષકોને ભલામણ કરવા જાય, ધ્યાન રાખજો ને જરાક સાહેબ, ચિઠ્ઠી પહોંચાડજો. નથી પહોંચાડવી, એ સાવ નબળો થશે, કંઈ નહીં કરી શકે. ભલે પાંત્રીસ ટકા લાવે પણ એની મહેનત ના આવવા દો. ભલે પાંત્રીસ ટકા લાવે, એની મહેનત ના આવવા દો, મજબૂત થવા દો. અને યુવા મિત્રો પણ યાદ રાખે કે મહેનત કર્યા વગર કંઈ મળશે નહીં, અને ટૂંકા રસ્તે કંઈ મળ્યું હશે ને તો એ લાંબુ ટકશે પણ નહીં, એ યાદ રાખજો. ટૂંકા રસ્તે કંઈ મળતું નથી, કદાચ મળ્યું હોય, અમુક લોકોને મળી જાય, પણ ટૂંકા રસ્તે મળ્યા પછી એ લાંબુ ટકશે નહીં. એટલે મહેનત પુષ્કળ કરજો. જે લોકો મહેનત કરે છે એ પોતે નક્કી કરેલા સપનાને પાર કરી અને જંપે છે. જેમને જેમ હું તો કેટલાય લોકોના સંપર્કમાં છું સાહેબ. આ કેળવણી ધામની અંદર જે ક્લાસ વન ટુ ની પરીક્ષાની જીપીએસસી ની તૈયારી કરાવતા હતા, પ્રિલિમ્સ પરીક્ષા અને મેન્સ પરીક્ષા બંને પાસ કરી અને ઇન્ટરવ્યુની અંદર લગભગ પચીસ કરતા વધારે વિદ્યાર્થીઓ, પચીસ કરતા વધારે દીકરા અને દીકરીઓ હમણાં ઇન્ટરવ્યુ આપે અને એમાંથી કેટલાય છોકરાઓ સીધા ક્લાસ વન ડેપ્યુટી કલેક્ટર કે ડીવાયએસપી તરીકે, ક્લાસ ટુ મામલતદાર, સેક્શન ઓફિસર કે તાલુકા વિકાસ અધિકારી તરીકે બહાર આવશે. થોડી મહેનત કરીએ તો એનું ચોક્કસપણે પરિણામ મળશે. તમારી સ્થિતિ કેવી છે એ ભૂલી જાઓ. સમાજના આવા ઓલિયાઓ સેવા કરવા માટે બેઠા છે. એમને કહ્યું ને કે જેમની આર્થિક પરિસ્થિતિ નથી એને રહેવા, જમવા, ભણવાની તમામ વ્યવસ્થા માત્ર વર્ષના એક રૂપિયાના ટોકન દરે પણ કરી આપે છે. પણ તમે તો તૈયાર થાઓ. એના માટે જાત હોમવી પડે, એટલી મહેનત કરવી પડે. મહેનત કરવાની તૈયારી હોય ને તો સફળતા તમારા કદમ ચૂમતા ચૂમતા તમારી પાસે આવશે. એટલે આ બીજી વાત મેં જે કહી કે મહેનત કરજો, મહેનત કર્યા વગર કંઈ નહીં મળે. ત્રીજી અને છેલ્લી વાત મારે એ કહેવી છે કે તમે મનમાં સંકલ્પ કરો હું બધું જ કરી શકું, એ કરવા માટે તમે મહેનત કરો અને તોય શક્ય છે કે તમને સફળતા ના મળે. સફળતા ના મળે તો નિરાશ થઈને બેસી નહીં રહેતા. સફળતા ના મળે તો પ્રયત્ન મૂકી નહીં દેતા, તમારો પ્રયત્ન ચાલુ રાખજો. કારણ કે જ્યારે તમે પ્રયત્ન કરો છો અને તમને સફળતા નથી મળતી, આપણે એમ કહીએ કે હું નિષ્ફળ ગયો, નિષ્ફળ ગયો એમ ના કહેવાય સાહેબ, નિષ્ફળ નથી ગયા, આપણું ધ્યેય હાંસલ નથી થયું, બાકી નિષ્ફળ નથી ગયા. જેટલા લોકો પરીક્ષાની તૈયારી કરે છે બધાને ખબર છે આ દેશને આઝાદ કરાવવા માટે અઢારસો અને સત્તાવનનો વિપ્લવ થયો. અને ઇતિહાસ ભણાવનારી વ્યક્તિ એવું કહે કે અઢારસો સત્તાવનનો વિપ્લવ થયો, મંગલ પાંડે એના પ્રથમ શહીદ થયા અને પછી એ વિપ્લવને દાબી દેવામાં આવ્યો, એ વિપ્લવ નિષ્ફળ ગયો. નિષ્ફળ નથી ગયો સાહેબ, માત્ર ટાર્ગેટ અચીવ નથી થયો. એક ટાર્ગેટ હતો કે અંગ્રેજોને આ દેશમાંથી બહાર કાઢવા છે, એ કાઢી નહોતા શક્યા, બાકી વિપ્લવ નિષ્ફળ નહોતો ગયો. એ વિપ્લવને કારણે અંગ્રેજો જાગી ગયા અને અંગ્રેજોએ કેટલીય નવી નવી પ્રવૃત્તિઓ ચાલુ કરવી પડી. બહુ ઓછાને ખબર હશે કે અઢારસો ને સત્તાવન પછી જ અંગ્રેજ સરકારે બજેટ મૂકવાનું ચાલુ કર્યું. લોકોને ખબર પડે કે ભાઈ તમારા માટે અમે આવી કલ્યાણકારી યોજના, એને કેટલાય એવા કામ કરવા પડ્યા કે જેથી કરીને પ્રજાનો થોડો પ્રેમ સંપાદિત કરી શકીએ. એ એ નિષ્ફળ ગયો ના કહેવાય. એમ તમારી મહેનત એ નિષ્ફળ નહીં જાય. મહેનત કરો એનું ચોક્કસ પરિણામ મળશે. થોડી ધીરજ રાખવી પડે, થોડી રાહ જોવી પડે. અમિતાભ બચ્ચનના પિતા હરિવંશરાય બચ્ચન બહુ સરસ વાત કહે છે અને એની કાવ્ય પંક્તિઓને કાયમ જીવ સાથે જોડી દેવી. હરિવંશરાય બચ્ચન કહે છે, લહરો સે ડરકર નૌકા પાર નહીં હોતી, કોશિશ કરને વાલો કી કભી હાર નહીં હોતી. જે કોશિશ કરે, જે પ્રયત્ન કરે, જે મહેનત કરે એની ક્યારેય હાર ના થાય, એ હંમેશા વિજેતા બને. એવા કેટલાય વ્યક્તિઓ છે કે જે વ્યક્તિઓએ સતત પ્રયત્ન કર્યો અને એનું પરિણામ મળ્યું. સાહેબ, આપણે બધા અજવાળામાં જીવીએ છીએ. આ કેટલો મોટો ઝગમગાટ છે.
આ અજવાળાનું શ્રેય થોમસ આલ્વા એડિસનને જાય છે, કારણ કે થોમસ આલ્વા એડિસને ઇલેક્ટ્રિસિટીને લાઇટમાં કન્વર્ટ કરી અને વીજળીનો ગોળો શોધ્યો. આ થોમસ આલ્વા એડિસને વીજળીનો ગોળો બનાવવાની શરૂઆત કરી ત્યારે એવું કહેવાય છે કે એક હજાર વખત નિષ્ફળ રહ્યો છે. એક હજાર વખત એ નિષ્ફળ રહ્યો, પ્રયત્ન કરે નિષ્ફળ, પ્રયત્ન કરે નિષ્ફળ. પત્રકારો મળવા ગયા અને પૂછ્યું, ભાઈ હવે બંધ કર, આમાં સફળતા નથી મળી. અને એ વખતે થોમસ આલ્વા એડિસન પેલા પત્રકારોને કહે છે, તમને એવું લાગે સફળતા નથી મળી, હું કહું છું કે મને સફળતા મળી છે. કહ્યું કેવી રીતે? અને એ વખતે થોમસ આલ્વા એડિસને કહ્યું, જો ભાઈ, મેં એક હજાર પ્રયોગો કર્યા અને વીજળીનો ગોળો ના બન્યો, તો મેં એટલું સાબિત કરી દીધું કે આ એક હજાર રીતે વીજળીનો ગોળો બનતો નથી. એટલે મારા પછી હવે કોઈને જો વીજળીનો ગોળો બનાવવો હોય તો એના માટે મેં કામ સહેલું કરી દીધું, તારે આ એક હજાર પ્રયોગ કરવાના નથી, એ સિવાયનો તારે જે પ્રયોગ કરવો હોય એ કર. મેં એમના માટે કામ હળવું કરી દીધું છે, હું સફળ છું, નિષ્ફળ નથી. સાહેબ, અમેરિકાનો જ બીજો એક એવો છોકરો વારે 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 નિષ્ફળ જાય, ધંધામાં નિષ્ફળ, લગ્નમાં નિષ્ફળ, ઘરવાળી છોડીને ભાગી ગઈ, પોલિટિક્સમાં પડ્યો એમાં નિષ્ફળ, ચૂંટણી હારતો જ જાય, હારતો જ જાય, ઓગણીસ ચૂંટણી હાર્યો, ઓગણીસ ચૂંટણી. અને ત્યાર પછી આ વ્યક્તિ વીસમી ચૂંટણીમાં ચોપન વર્ષની ઉંમરે ઊભો રહ્યો. એ વખતે એનો હરીફ ડગલાસ હતો અને આ વ્યક્તિને પૂરી ખાતરી હતી કે આ ચૂંટણી હું જીતી જઈશ, કારણ કે એનો હરીફ સાવ નબળો અને એમાં ચારિત્રમાં હલકો, એટલે ચૂંટણી એમનેમ જીતી જાય એમ હતો. ચૂંટણીનું પરિણામ જાહેર થતું હતું, આ વ્યક્તિ તાર ઓફિસમાં બેઠા બેઠા ચૂંટણીના પરિણામના સંદેશાઓ સાંભળતો હતો. તે વખતે મોબાઈલ, ટેલિફોન એવું કાંઈ નહીં, સંદેશાઓ સાંભળે બેઠો બેઠો. એને એવું હતું કે હું જીતી જઈશ, પણ એ ચૂંટણીમાં પણ એના કરતા એનો હરીફ આગળ નીકળી ગયો અને એ વખતે આ માણસ બહુ નિરાશ થયો. એ માણસ બહાર નીકળી ગયો, મનમાં નક્કી કર્યું કે હવે મારે ચૂંટણીમાં ઊભું રહેવું જ નથી. અને ચાલતો ચાલતો જતો તો થોડો વરસાદ પડેલો, જમીન થોડી ભીની હતી, એનો પગ લપસ્યો અને પડતા પડતા રહી ગયો. એ વખતે એમને વિચાર આવ્યો અને એ વખતે બોલ્યો, I slip but not fall. હું લપસ્યો છું પણ પડ્યો નથી. અને મનમાં વિચાર આવ્યો, આમાંય ચૂંટણીમાં લપસ્યો છું, પડ્યો નથી, હજુ એક વખત પ્રયત્ન. અને પછીના વર્ષે ફરી ચૂંટણીમાં ઊભો રહ્યો, એ ચૂંટણી જીત્યો અને ચૂંટણી જીત્યો એટલું નહીં, અમેરિકાનો રાષ્ટ્ર પ્રમુખ બની ગયો. અને અત્યાર સુધીના તમામ રાષ્ટ્ર પ્રમુખોમાં એને સૌથી આદર સાથે યાદ કરવામાં આવે છે. આ વ્યક્તિ એટલે અબ્રાહમ લિંકન. અબ્રાહમ લિંકન વારે વારે નિષ્ફળ ગયા પણ પ્રયત્ન છોડ્યા નહીં તો સફળ રહ્યા. એમ તમે પણ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરો ત્યારે પ્રયત્ન છોડી નહીં દેતા, સતત પ્રયત્ન કરતા રહેજો, ચોક્કસપણે તમને સફળતા મળશે, મળશે અને મળશે. કદાચ તમારી ઈચ્છા પ્રમાણેનું કાંઈ ના થાય, કદાચ તમે જે ધારતા હોય એવું ના થાય, તોય પ્રયત્ન મૂકી નહીં દેતા, પ્રયત્ન ચાલુ રાખજો, કારણ કે તમારા પ્રયત્ન ચાલુ હશે તો સમાજ તમને યાદ કરશે, રાષ્ટ્ર તમને યાદ કરશે.
છેલ્લી વાત મારે સરદાર સાહેબ ઉપર કરવી છે અને સરદાર સાહેબ ઉપર વાત કરી અને સમાપન તરફ લઈ જવું છે, કારણ કે ઘણો બધો સમય થયો છે. સરદાર સાહેબ યરવડા જેલમાં હતા. આ ત્રીસ થી ચાલીસના દાયકાની વાત છે, ઓગણીસો ત્રીસ થી ઓગણીસો ચાલીસનો સમય. સરદાર સાહેબ જેલમાં હતા. ગાંધીજી અને બીજા નેતાઓ સરદાર સાહેબની સાથે હતા. એકવાર સવારે ગાંધીજી, સરદાર સાહેબ, બાકીના બીજા નેતાઓ બધા બેઠા બેઠા એક વિષય પર ચર્ચા કરતા હતા અને વિષય એવો હતો કે ભારત આઝાદ થાય પછી કઈ વ્યક્તિને કયું ખાતું આપશું, કઈ વ્યક્તિને મંત્રી બનાવશું, આ બધી વાત ચાલતી હતી. હજી ભારત આઝાદ નહોતો થયો, આ તો ખાલી મજાક મજાકમાં બધા ચર્ચા કરતા હતા. એક પછી એક નેતાનું નામ બોલાય અને એને આ ખાતું આપશું, એને આ ખાતું આપશું એવી વાત થાય. પણ સરદાર પટેલનું નામ ના આવ્યું. ગાંધીજીએ સરદાર સાહેબની સામે જોઈને એવું કહ્યું કે વલ્લભભાઈ, વલ્લભભાઈ, સ્વતંત્ર ભારતમાં તમને કયું ખાતું આપશું? અને એ વખતે સરદાર વલ્લભભાઈ પટેલ ગાંધીજીની સામે જોઈને એવું કહે છે કે બાપુ, સ્વતંત્ર ભારતની અંદર હું તો તુંબડું અને ચીપિયાનું ખાતું લેવાનો છું. તુંબડું અને ચીપિયાનું ખાતું એટલે સંન્યાસી, સાધુ, બાવા. હું સંન્યાસી બનીશ. એનો કહેવાનો મતલબ હતો કે મારે તો કાંઈ જોઈતું નથી. આ માત્ર સરદારના શબ્દો નહોતા. સરદારને સમજવાનો પ્રયત્ન કરજો. એમને પૂરી નિષ્ઠા સાથે પ્રયત્નો કર્યા, પણ ક્યારેય કોઈ અપેક્ષા રાખી નથી. યરવડા જેલમાં બોલેલા આ શબ્દો એને ચરિતાર્થ કરીને બતાવ્યા.